આ છે માળનાથ મહાદેવનું મંદિર. જો અહીંનો નજારો. તો જય શ્રી રામ, હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું Gohil Pradip vlog YouTube ચેનલમાં. તો આજે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છીએ જે ભાવનગરથી પચીસ કિલોમીટર થાય છે અને તળાજાથી ચાલીસ કિલોમીટર. તો આ જગ્યાનું નામ છે માળનાથ મહાદેવ. તો આજે આજના વિડીયોમાં આપણે તમને મહાદેવના દર્શન કરાવશું, માળનાથ મહાદેવના. અને આ તમે સારે ફરતી જોઈ શકો છો, ડુંગરમાં ડુંગર વિસ્તારની વચ્ચે આવેલું આ મંદિર છે મહાદેવનું. અને અહીં તમે ડુંગરાની હરિયાળી જોઈ શકો છો. અહીં ચોમાસામાં વરસાદ પડી ગયા પછી આ બધું આમ લીલું સમ આમ હરિયાળી જેવું લાગે છે અને ફોટોશૂટ માટેનું આ બેસ્ટ લોકેશન છે. તો ચાલો તમે વિડીયોને કન્ટિન્યુ રીતે જોતા રહેજો. તો મિત્રો આ તમે સારે ફરતી જોઈ શકો છો, ડુંગર વિસ્તારનું આ સરસ મજાનું લોકેશન આવેલું છે. તો આ તમે જોઈ શકો છો સારે ફરતી હરિયાળી હરિયાળી. અને અહીંયા જો તમે સાલ વરસાદમાં આવો ને તો અહીંયા બહુ મજા આવે એવું છે. ઝીણો ઝીણો વરસાદના છાંટા આવતા હોય ને. આ તમે ડુંગર વિસ્તાર જોઈ શકો છો, સારે ફરતી ડુંગર વિસ્તાર જ છે. આ તમે જુઓ, અહીંયા પણ એક મહાદેવનું મંદિર આવેલું છે. આ તમે જોઈ શકો છો, એના પણ આપણે તમને દર્શન કરાવી દઈએ. આ ડુંગરની વચમાં મંદિર આવેલું છે ને એટલે અહીંયા મજા જ આવ્યા કરે ફરવાની. અને આ તમે જોઈ શકો છો આ મહાદેવનું મંદિર છે. છાંટા ચાલુ થઈ ગયા છે અને કેવો ડુંગરનો વ્યૂ આવે છે આ તમે જોઈ શકો છો. જો મિત્રો તમે પણ અહીંયા દર્શન કરવા આવવા માંગતા હોય ને તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લોકેશનની લિંક નાખી દેવું, અથવા તમે ગૂગલ મેપમાં malnath mahadev સર્ચ કરશો એટલે એનું લોકેશન આવી જશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો અહીં જનાવરની બીક રહી એટલે આવડી આ સૂચનાનું પાલન કરવાનું. અને આપણે કાસા રસ્તાથી આવ્યા, પણ અહીંયા ડામર પટ્ટીનો પણ રસ્તો છે. એટલે મિત્રો આપણે માળનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો આની બાજુમાં જ એક કુંડ આવેલો છે આ પાણીનો. અહીંયા બધા નાય છે, આ તમે વિડીયોમાં જોઈ શકો છો. આ તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે માળનાથ મહાદેવનું મંદિર. હવે મિત્રો, આપણે લોકવાયકા પ્રમાણે માળનાથ મહાદેવના ઇતિહાસની વાત કરીએ તો આશરે છસો પચાસ વર્ષ જૂનું આ મંદિર છે અને ઈસવીસન તેરસો ચોપનમાં વણિક નગરશેઠ દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. અને આ ઇતિહાસની આપણે ટૂંકમાં વાત કરીએ તો વણિક નગરશેઠ ભક્તિ અને પરમાર્થ ભાવના લીધે ગામના લોકો તેને આદર અને ભાવથી જોતા હતા અને વણિક નગરશેઠને ગાય માતા પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો, એટલે તેમની પાસે ઘણી બધી ગાયો હતી. આ ગાયોમાંથી એક સુરભી નામની ગાય હતી, તે અહીં સરવા આવતી એટલે પોતાના દૂધનો અભિષેક એક રાફડા ઉપર કરી દેતી હતી. એટલે આ વાતની જાણ એક ગોવાળને થાય છે, એટલે ગોવાળ તરત નગરશેઠને આ વાત કરે છે, વણિક નગરશેઠને. પછી વણિક નગરશેઠ આ રાફડાનું ખોદકામ ચાલુ કરાવે છે, પણ જેવી રીતના એ ખોદકામ શરૂ કરે છે એટલે અંદરથી એક નાગ દેવતા નીકળે છે. એટલે પછી નગરશેઠ પાછું વધારે થોડુંક ખોદકામ કરાવે છે, વધારે ખોદકામ કરાવે છે એટલે અંદરથી ત્રણ શિવબાણ નીકળે છે. પછી નગરશેઠ આ અહીં માળનાથ મહાદેવની સ્થાપના કરે છે. ત્યાર પછી નગરશેઠ દ્વારા આશરે છસો પચાસ વર્ષ પહેલા આ જગ્યા ઉપર માળનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. તો આ તો ઇતિહાસ. ઉપર તમારે જો ચડવાની એટલે અહીંયા તમને ઘણી બધી દુકાનો મળી જશે બે સાઈડ. ફાઇનલી મિત્રો, આપણે માળનાથ મહાદેવના દર્શન કરી અને અહીંયા જે ડુંગર આવેલો છે ને એ ડુંગર ઉપર અત્યારે જાય છે. અને અહીંયા તમે આ જોઈ શકો છો, એવી રીતના આપણે ગિરનારની લીલી પરિક્રમા કરીએ ને એવી જ રીતના એમાં ઘોડી આવે એવી જ રીતના અહીં ઢાળ આવે છે. આ તમે જોઈ શકો છો. એટલે પૂગ્યા ને તો હા ચડી ગયો છે. અને આ તમે જુઓ અહીંનો નજારો, સરસ મજાનો આ નજારો કેવું લાગે?
થાકી જઈ હોય એટલે પહોંચી, થાકી જઈ એટલે પહોંચી ગયા.
હા, તો તમે જોઈ શકો છો સામે મહાદેવનું મંદિર દેખાય છે. ત્યાંથી આપણે એટલે પૂગ્યા ને ત્યાં બધાને વર્ષે વળી ગયો ને હા ચડી ગયો છે. હા જો ભાવેશભાઈ, કેવું લાગે?
હા, બેટરી લો થઈ ગઈ એવું લાગે.
તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરની ઉપર પૂગી ગયા છીએ ને અહીં તમે પાછળનો નજારો જોઈ શકો છો. અહીં ડુંગર ઉપર આવ્યા ને પછી પવન આવવા છે અને આ તમે જુઓ આજુબાજુનો નજારો, હા તમે જોઈ શકો છો. તો તમે હવે ડુંગરા ઉપરલી કંઈક ફાઇનલી આવો વ્યૂ દેખાય છે. આ જુઓ સામે જે છે એ માળનાથ મહાદેવનું મંદિર છે અને આપણે ઘણી ઊંચાઈ એવી આવ્યા છીએ. અને અહીંયા પણ ગિરનારમાં જેવી રીતના ઓલા વાદળા હેઠે આવી ગયેલો હોય ને એની જેવું જ લાગે છે. આ તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે અહીં ડુંગરા ઉપર આવ્યા ને એટલે પહેલાં તો આપણે અહીં કોઈ જગ્યાએ નહોતા આવેલા, પહેલી વખતે જ આવેલા છે. પણ અહીંયા આપણે ડુંગરા ઉપર આવ્યા ને પછી ખબર પડી કે અહીંયા પાકો કેડો પણ છે. તો તમે સામે જોઈ શકો છો એ ડામર રોડ છે. અને આપણે જે અહીં ડુંગરા ઉપર ચડ્યા ને મંદિરની પાછળથી જે એમનેમ કેડી છે જે હાલીને ચડવાની ત્યાંથી ચડેલા હતા. અને અહીંનું વાતાવરણ પણ બહુ મસ્તીનું છે. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ અવાનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.